તો આજે હું તમને બતાવીશ અજમેરા ફેશનના ચણિયા ચોળી. 680 રૂપિયાથી આપણે શરૂ કરીએ છીએ. 2000ની પ્રાઇસમાં આપણે બ્રાઇડલ ચણિયા ચોળી આપીએ છીએ. ચાર પીસના સેટ આવશે, પેકિંગ તમને જબરદસ્ત મળવાની છે. તો ફરી એકવાર આવી ગઈ છું હું અજમેરા ફેશનમાં તમારી માટે બ્રાઇડલ સ્પેશિયલ લહેંગા ચોલીનું કલેક્શન લઈને. પણ એના પહેલા આપણે જોઈ લઈએ કે મારી પાછળની સાઈડમાં તમે જોઈ શકો છો કેટલી વધારે ગર્દી છે. ઓફ સિઝન હોય કે ઓન સિઝન હોય, અજમેરા ફેશનમાં કસ્ટમરની ગર્દી ઓછી થાય એવું પોસિબલ છે જ નહીં. શા માટે ઓછી નથી થતી? કારણ કે અહીંયા જે પ્રાઇસ મળે છે બહુ ઓછી છે. ક્વોલિટીની વાત કરીએ તો 100%થી ઉપર જાય એવી ક્વોલિટી આપે છે. તો આજે હું તમને બતાવીશ અજમેરા ફેશનના ચણિયા ચોળી. 680 રૂપિયાથી આપણે શરૂ કરીએ છીએ. 2000ની પ્રાઇસમાં આપણે બ્રાઇડલ ચણિયા ચોળી આપીએ છીએ. તો આ તમે ખાલી સેટ જોઈ લો, આ એન્ટ્રી થાય છે અહીંયાથી લહેંગા કલેક્શનની. લહેંગાનું કાઉન્ટર છે, તમે ખાસ કરીને જોઈ શકો છો. પણ ડીલ એ છે કે જે પણ વેરાયટી લેશો ચાર પીસના સેટમાં કમ્પલસરી લેવાની છે. bridal lehenga જે મેં તમને કીધું આપણે 1000, 2000, 1500 રૂપિયાથી શરૂ થાય છે. આ રીતના ચાર પીસના સેટ આવશે, પેકિંગ તમને જબરદસ્ત મળવાની છે. હવે તમારે bridal lehenga તમારે કોઈ માર્કેટની અંદર વેચવું છે તો તમે વેચી શકો છો. તમારે મોટું હાઈ ક્લાસ શોરૂમ છે તો પણ તમારે આ કલેક્શન રાખવાનું છે, કારણ કે બધા કસ્ટમર માટે ડિપેન્ડ કરે છે સ્ટાર્ટિંગ પ્રાઇસ. એના પછી તમારે જે પ્રાઇસ રાખવી એ રાખજો ને, કંઈ વાંધો નહીં. હવે અહીંયા એક સરસ મજાનો આપણે ચણિયા ચોળી પહેરાવી છે આ મેનિક્યુનને. તો આપણે જોઈ લઈએ કે હવે જે નવું કલેક્શન આવ્યું છે બ્રાઇડલમાં, જે લેટેસ્ટ 2024 સ્પેશિયલ છે, એ કેટલું સરસ છે. આને કહેવાય છે કલર કોન્ટ્રાસ્ટ બેઝ. 2024 સ્પેશિયલ અજમેરા ફેશનનું કોન્સેપ્ટ છે. માર્કેટમાં ભાવ પૂછી લેજો બિંદાસ ને એના પછી અજમેરા ફેશનમાં આવજો, જમીન આસમાનનો ફરક હશે ભાવમાં, કારણ કે આપણા પોતાના ઘરની મેન્યુફેક્ચરિંગ છે એટલે સસ્તામાં મળશે. બાકી આપણા પાસેથી લઈને માર્કેટમાં લોકો હોલસેલમાં હોય કે પછી આપણે રિટેલર જ પોતે હોલસેલર બનીને વેચે છે, એટલું ધ્યાન રાખજો. તો આ જે ચણિયા ચોળી તમે જોઈ શકો છો ગ્રીન કલરના છે. આની અંદર 200%થી વધારે માર્જિન લઈ શકાય છે. ડબલ દુપટ્ટા વિથ બેલ્ટ. અને આ જે હેવી લટકન જોવો છો ને, ખાલી આનો પ્રાઇસ પૂછી લેજો માર્કેટમાં કેટલા મળે છે. આપણે ફક્ત ફ્રીમાં આપીએ છીએ લહેંગા હાથે. બાકી આજનું કલેક્શન થવાનું છે એકદમ જબરદસ્ત. સ્ટાર્ટિંગ કરીશ બ્રાઇડલ લહેંગાથી. મેરૂન કલરમાં તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો તમને અહીંયા ઝરખંડ ડાયમંડ સ્પેશિયલ ચણિયા ચોળીનું કોન્સેપ્ટ જોવા મળી રહ્યું છે. તો આનું જરીક પહેરીને બતાવી દઉં કઈ ટાઈપનું રહેવાનું છે. તો આ જો વિથ કેનકેન સાથે તમને આ પ્રોપર ચણિયા ચોળી મળશે. ખાલી આપણે લહેંગાનું કલેક્શન જોશું, બ્લાઉઝ ને દુપટ્ટાને થોડું સાઈડમાં રાખ્યું છે, કારણ કે main focus only on lehenga ઉપર છે. આની અંદર તમને ચાર પીસના સેટ મળશે, ચાર અલગ અલગ ડિઝાઇન સાથે. એમ જોવા જઈએ તો જે હેવી કલેક્શન છે 10,000, 20,000, 15,000ના મેન્યુફેક્ચરિંગમાં, એ તમે સિંગલ લઈ શકો છો. બટ આખા લહેંગા કાઉન્ટરમાંથી સિંગલ લેવું પોસિબલ નથી. પિક એન્ડ ચોઇસ આપ્યું છે. જે રીતના કે એક bridal lehenga choli છે આ વાળું, આનો એક પીસનો સેટ છે, તો આની સાથે તમારે બીજા પણ લેવા પડશે. હવે શોરૂમ છે તો નોર્મલ વસ્તુ છે કે આપણે એક પીસનું તો જરૂર નથી, આપણે બલ્કમાં જ માલ જોઈએ.
તો ખાલી રિટેલર ને હોલસેલર જ આપણી સાથે જોડાઈ શકે છે. બાકી તમે આ જો, નવી પેટર્ન આવી છે આખા સુરતમાં, અજમેરા ફેશન સિવાય કોઈ નથી આપવાનું. સબ્યસાચી સ્પેશિયલ ડિઝાઇન આપણે ઓન the way છે, તો વેઇટ કરજો, આપણા ચેનલ પર બહુ જલ્દી કલેક્શન અપલોડ થશે. બાકી આની વાત કરીએ હમણાં, લાઇટ એન્ડ ડાર્ક કલરમાં ખૂબ સરસ એવી પેટર્ન્સ બનાવી છે. જરકન ડાયમંડ છે અને વેલ્વેટની વાત કરીએ તો આખું વેલ્વેટમાં તમને આ ચણિયા ચોળીનું કોન્સેપ્ટ જોવા મળી રહ્યું છે. અને આજકાલની બ્રાઇડલને શું હોય કે લાલ, મેરૂન અને પિંક શું છે યાર, આપણે કંઈક હટકે જોઈએ, કંઈક યુનિક જોઈએ છે, તો એ જ યુનિક કલેક્શન તમને મળશે. બાકી તમે અહીંયા જોઈ શકો છો, નવે નવું કલેક્શન આવતું જ રહે છે. બ્રાઇડલ સ્પેશિયલ સાડીનું કલેક્શન તમને અહીંયા જોવા મળી જાય છે. આપણે બ્રાઇડલ ચણિયા ચોળી નહીં પણ બ્રાઇડલ સાડીઓના કલેક્શન પણ આપે છે. માર્કેટમાં 4000, 6000ની વેચાય છે ને, અહીંયા ફક્ત 2000માં તમને આ ટાઈપની બ્રાઇડલ સાડી મળી જાય છે. પેકિંગ પણ તમે જોઈ શકો છો, એકદમ જબરદસ્ત રહેવાનું છે. આ જો અજમેરા ફેશન સન્માનભરી સુંદરતાની સાથે તમને આ પ્રકારના હેવી કલેક્શન આપે છે. પેકિંગ ખાલી તમે જો, નવો તાજો તાજો માલ આવ્યો છે ફેક્ટરીથી. આપણે અહીંયા આપણી પોતાની મેન્યુફેક્ચરિંગનો લોગો પણ છે, તો જેટલા ટકા માર્જિન લેવું હોય એટલા ટકા તમે માર્જિન લઈ શકો છો. તો આપણે ફરી એકવાર જઈએ કાઉન્ટર ઉપર ને કલેક્શન જોઈએ, બીજા જે મૂકેલા છે એ કલેક્શન. આ જો, હવે આના પછીનું જે કલેક્શન છે મેરૂન કલરમાં રહેવાનું છે. આ જો, એકદમ સરસ એવું કલેક્શન છે, ઝરખંડ ડાયમંડ ને કલી કોન્સેપ્ટમાં રહેશે. નીચેની તરફ આપણે જોશું તો આખામાં ઝરખંડ ડાયમંડ ને કટ બોર્ડર રાખી છે. વિથ can can સાથે તમને આ પ્રોપર કલેક્શન મળવાનું છે. કલર્સ ઓપ્શન જેટલા જોઈએ એટલા તમને અહીંયા જોવા મળી જશે. બાકી હવે આ કલેક્શન જુઓ, એકદમ જબરદસ્ત છે. બ્રાઉન કલર છે અને બ્રાઉન કલરની ઉપર તમે જોશો ને mustard yellow colour, pink colour, peach કલરની આખામાં તમને પતલી એમ્બ્રોઇડરી જોવા મળી રહી છે. વેલ્વેટ તો છે જ, પણ વેલ્વેટની અંદર પણ બે અલગ અલગ કોન્સેપ્ટના તમને કલર મળી જશે વેલ્વેટમાં. ને ઓરિજિનલ આપણે ઝરકન ડાયમંડ યુઝ કરેલા છે, એકદમ બેસ્ટમાંથી બેસ્ટ. તો દર્શકો, આ તો આપણે આજે ચણિયા ચોળીનું કલેક્શન, બાકી ઓનલી બ્રાઇડલ કલેક્શન બતાવ્યું છે. સાઈડર જોવું છે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. સબ્યસાચી special design on the way છે. 2થી 3 દિવસમાં વિડીયો પણ બનશે અને 1-2 દિવસમાં વિડીયો અપલોડ પણ થઈ જશે. તો તમારી જે ફ્રેન્ડ છે, જેને હમણાં મેરેજ છે, કાં તો જેને હમણાં બુટિક સ્ટાર્ટ કરવું છે, એમને આ વિડીયો શેર કરી નાખજો. અને આશા કરું છું વિડીયો બહુ ગમ્યો છે તો એક કમેન્ટ કરજો કે કઈ જગ્યાએથી આ વિડીયો જોવો છો. બાકી લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.